આપણને એને જોતા મન થઈ ગયું ગોલો ખાવાનું, તો આપણે એને હાથમાં ડબ્બોને પૈસા આપી દીધા.
એટલે આપણે
એના માટે આપણે એમાં થોડીક નાની નાની માછલીઓ રાખીએ છીએ. અને આપણા ફોલોવર્સ અત્યારે મળવા આવ્યા છે, પણ શું કરીએ, અત્યારે આ કંઈક લઈને તો આવ્યો છે. અહીંયા સાયકલની રેસ શરૂ કરી દીધી. જો બટેકાનું શાક, રોટલી, પાપડ, મઠ્ઠો, દહીં, સલાડ ને ગોપી દીદીએ બનાવ્યું છે.
પછી યુટ્યુબ ફેમિલી આ કોક ભૂત કરી ગયું અમાર ઘરે મોઢે બાંધ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો તમારું સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. I hope તમે બધા મજામાં છો ને આપણા વ્લોગ જોવો તો એકદમ મજામાં છો. તમને શું લાગ્યું, હાથમાં પૈસા લઈને હું કામ ઊભી છું? તો આપણું વોશિંગ મશીન થઈ ગયું હતું ખરાબ, અત્યારે રિપેરિંગવાળા આવ્યા હતા તો ભાઈને પૈસા આપ્યા હોય તો 50 રૂપિયા મેં મારી પાસે રાખ્યા. આ જો ઊભો ઊભો શું હેશે, શું શું છો?
ગલો.
એટલે આવો ગોલો મેં પહેલી વાર પહેર્યો, તો આપણને એને જોતા મન થઈ ગયું ગોલો ખાવાનું, તો આપણે એને હાથમાં ડબ્બોને પૈસા આપી દીધા.
એટલે આપણે લાવવાનું છે ભાભી હાટું ગલો, તો આપણે લઈશી ગોલો છે.
ઓકે, તો એને એના ફ્રેન્ડ આરે વૈયા ગયા. અને અહીંયા જુઓ ગોપીબેન શરૂ છે જીજુ આરે વાત શરૂ કરવામાં. અને આમાં આપણે નાની નાની ગપ્યું છે એ તમને નહીં દેખાતી હોય, કેમ કે પાણી ખરાબ ન થાય એના માટે આપણે એમાં થોડીક નાની નાની માછલીઓ રાખીએ છીએ. એનું કારણ છે માછલી રાખવાનું કે પાણી ખરાબ ન થાય એટલા માટે. તો આ સાયકલ લઈને ઉપડી ગયા છે અત્યારે ગોલો લેવા. તો ચાલો યુટ્યુબ ફેમિલી, આપણે ગોલો આવે એટલે ખાઈ લેવી, કેમ કે એને ગોલો ખાતા જોઈને આપણને તો બહુ મન થઈ ગયું. તો હાલો ગોલો આવે એની રાહ જોઈએ. તો યુટ્યુબ ફેમિલી, અત્યારે આપણે લાઇટ નથી, પણ આપણને આપણા ફોલોવર્સ અત્યારે મળવા આવ્યા છે. પણ શું કરીએ, અત્યારે અંધારામાં બિચારાને બેહાડ્યા છે ને ગોપી દીદી જો નીચે આવ્યા છે. આપણે ફાઇનલી આપણો ગોલો આવી ગયો છે અને ગોપી દીદીએ ઊંધિયું. એ ભાઈ લાઇટ નથી, હું ટપાટપી કરશો? તો આપણા ગોલાનું હે ને ઓપનિંગ કરે છે. આ કંઈક લઈને તો આવ્યો છે. કયા ફ્લેવરનો લાવ્યો છો?
ઓરેન્જ ને કાલો ખટ્ટો.
એવું છે, તાર ખાવો નથી? એટલે ખાને ભલામણા. અહીંયા સાયકલની રેસ શરૂ કરી દીધી. જો એ એલા કે હું આગળ જાવ, આ કે હું આગળ જાઉં, ખબર નહીં આગળ આગળ કરવામાં કરવામાં તો આ બે તો વાહે રહી ગયા. પાછા કે અમને વ્લોગમાં લઈ લેશો, તો મેં કીધું હા વાંધો નહીં વહી આવો. તે આ બેન સાયકલમાં આમ તેમ થયું, ફોલોવર્સ બાય બાય કરે છે, તો અમે આપણે એને બાય બાય કહી દીધું છે. તો આપણે મળીને ગયા છે. જેવુંથી લાઇટ આવી નથી ને ઘરમાં નકરું અંધારું અંધારું જ છે. ગોપી દીદીને ગોલો ભાવે નહીં એટલે એને તો મંગાવ્યું તું ઊંધિયું. તો મેં કીધું વાંધો નહીં, તમે ઊંધિયું ખાઈ લેજો. અને આપણા ફોલોવર્સે થોડોક ગોલો આપણે એને ખવડાવી દીધો ને થોડોક વધુ આપણે ખાઈ, કારણ કે આપણી આદત છે મહેમાન બેઠા હોય ત્યાં સુધી આપણે ખાવી નહીં, મહેમાનને ખવડાવીને આપણે ખાવાનું. તો મહેમાન અત્યારે મારા ફોલોવર્સને મેં થોડોક ગોલો ખવડાવી દીધો છે અને બાકીના ગોલાનું થોડું ઘણું પાણી થઈ ગયું છે. તો હાવ પાણી થઈ જાય એ પહેલાં આપણે યુટ્યુબ ફેમિલી ગોલો ખાઈ લેવી. યુટ્યુબ ફેમિલી, આપણે હવે ગોલો ખાવાનું ફાઇનલી મુહૂર્ત આવી ગયું છે, તો આપણે ટેસ્ટ કરી લઈએ.
એમ તો બહુ મસ્તનો છે. ધારુભાઈ સારો ગોલો લઈ આવ્યા છે. આપણને મજા બિલકુલ નથી, આપણે તોય ગોલો ખાઈ લીધો છે. અત્યારે વિશાલને મમ્મી ઘરે નથી, જો ઘરે હોય ને તો મારા બાર વગાડી દે કે એક તો મજા નથી ને તારે ગોલો ખાવો છે, તોય આપણે ગોલો લઈને બેસી ગયા છે. એ વૈસા વૈસા તારે નથી ખાવાનો, મારે ખાવાનો છે. તો યુટ્યુબ ફેમિલી, ચાલો આપણે ગોલો ખાઈ લેવી, પછી તમને મળીએ. તો ફાઇનલી યુટ્યુબ ફેમિલી, આપણે બપોરનો ટાઈમ થઈ ગયો છે, 12:30 થઈ ગયા છે. તો આપણે અત્યારે ગરમા ગરમ રોટલી બનાવવાનું શરૂ કરી દીધું છે. કેમ બાકી આપણી ગોળ ગોળ રોટલી ફૂલે ને મસ્ત મજાની. તો અત્યારે ધારુભાઈ જમવા બેસી ગયા છે ને આપણે રોટલી ગરમા ગરમ બનાવીને એને દઈ દેવી, એટલે એ ખાઈ લે. તો અત્યારે હજી સુધી લાઇટ તો આવી જ નથી. એ અત્યારે જો ફોન લઈને બટેકાના શાકારે ચોળવા બેસી ગયા છે, ચોળેલું ખાવા. તો આપણે એને રોટલી દઈ દીધી છે. એટલે છાશ કેમ ન લીધી? આપું છાશ? તો ધાર્મિકભાઈ ફાઇનલી યુટ્યુબ ફેમિલી જમી લીધું છે અને ચાલો આપણે પણ જમી લઈએ. જો બટેકાનું શાક, રોટલી, પાપડ, મઠ્ઠો, દહીં, સલાડ ને ગોપી દીદીએ બનાવ્યું છે રોટલીનું શાક, ઠંડી ઠંડી છાશ. તો ચાલો આપણે જમી લઈએ અને જમ્યા પછી શું શું કરવાના છે એ બ્લોગમાં બન્યા રહેજો.
પછી યુટ્યુબ ફેમિલી, આ કોક ભૂત કરી ગયું અમાર ઘરે મોઢે બાંધીને આવીને.
હાય, જય માતાજી.
લે, આ તો અવાજ ઉપરથી ખબર પડી આ તો મમ્મી છે. મને તે આમ શું કહું તો ભૂત આવી ગયું, તો મેં ગોપીબેનને જગાડીને બહાર મોકલી દીધા. મેં કીધું આ ભાગો ભાગો, કોક ભૂત આવ્યું, પણ આ તો ઘરના જ માણા હતા, એ તો પછી ખબર પડી.
તો યુટ્યુબ ફેમિલી, આપણે તૈયાર થઈને અહીંયા હું કામ આવ્યા હતા ખબર છે ને? ઇન્સ્ટાગ્રામની રીલ્સ બનાવવા. તો અત્યારે સંધ્યા ટાણું થઈ ગયું છે ને અત્યારે મમ્મીને અમે વિશાલે આવી ગયા છે અત્યારે તો, અને અહીંયા કાકા બેઠા છે. તો આપણે રીલ શૂટ થઈ ગઈ છે ને આ લોકો જાય છે ઘરે. હવે આપણે આપણી ગાડી લઈને જઈ વાહે વાહે. હાલો ઘરે જઈને મળવી. તો ફાઇનલી યુટ્યુબ ફેમિલી, રાત પડી ગઈ છે અને બધાએ જમી લીધું છે. મમ્મી પપ્પા અને ગોપી દીધા બસ વયા ગયા છે. તો હવે આપણે વ્લોગનો એન્ડ કરીને આપણે હુવા જતા રહીએ. જો તમને મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવવાનું પણ ભૂલતા નહીં. તો બાય બાય, પાછા ફરી મળીએ નવા વ્લોગમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.